દેશના યશ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ એમની પોતાની પરિકલ્પના કે આ દેશને આત્મનિર્ભર બનાવવો છે અને આ દેશની આઝાદીના સો વર્ષ બે હજાર સુડતાલીસમાં પૂરા થવા જઈ રહ્યા છે ત્યારે તે વખતનું ભારત એટલે મહાન ભારત અને વિકસિત ભારત તે સંદર્ભે સમગ્ર દેશની અંદર આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે સૌ નાગરિકોને સૌ દેશવાસીઓને અપીલ કરે છે કે આપણે બધા સાથે મળીને આત્મનિર્ભર ભારત અને હર ઘર સ્વદેશી અભિયાન ચલાવવું જરૂરી છે અને આ અભિયાન દ્વારા માન્ય પ્રધાનમંત્રીશ્રીએ કહ્યું છે કે બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારત બનાવીશું અને તેનો માર્ગ આત્મનિર્ભર ભારતથી થઈને જાય છે તેના મૂળ રૂપમાં સ્વદેશી છે એકસો ચાલીસ કરોડ દેશવાસીઓને પ્રાર્થના કરી છે કે તેઓએ જે પણ ખરીદે તે દેશમાં બનેલી વસ્તુ હોય અને દેશના નાગરિકના પરસેવે બનેલી વસ્તુ હોય દેશની ઔદ્યોગિક એકમમાં બનેલી વસ્તુ હોય એવી વસ્તુઓનો ઉપયોગ કરવા માટે એમણે અપીલ કરી છે સાથે સાથે એમને આહવાન પણ કર્યું છે કે જે લોકો જરૂરિયાત મુજબની વસ્તુઓ તો ખરીદી રહ્યા છે સ્વદેશી ખરીદે પણ વેપારી મિત્રોને પણ તેમને આહવાન કર્યું છે કે આપ પણ જે કંઈક સેલ્સ કરો એ પણ પોતાના દેશને દેશમાં બનેલી વસ્તુ હોવી જરૂરી છે અને આપણે બધાએ બધા સાથે મળીને તમામ નાગરિકો સાથે મળીને આ અભિયાનને ઉપાડી લેવું અભિયાન તરીકે ઉપાડી લેવું ખૂબ જરૂરી છે ત્યારે આ વેપારી વર્ગના તમામ મિત્રોને હું વિનંતી કરું છું કે આપ પણ પોતાના દુકાન ઉપર આ બહારથી એક બેનર લગાવવામાં આવે કે અમારી દુકાને સ્વદેશી મળશે સ્વદેશી વસ્તુ મળશે એ પ્રકારનું એક આહવાન કરે અને એ પ્રકારનું બોર્ડ પણ લગાવે અને એમ પણ કહી શકાય કે અમારી દુકાનમાં માત્ર સ્વદેશી વસ્તુ મળશે એ પણ એ પોતે આહવાનથી કહી શકે છે સાથે સાથે માન્ય રાષ્ટ્રીય અધ્યક્ષ જે પી નડ્ડા સાહેબ પણ આ અભિયાનને વેગવંતુ બનાવવા માટે કાર્યકર્તાઓને હાકલ કરી છે અને આપણે બધા સાથે જન જનને જોડીને સ્વદેશી અભિયાન અને જન સ્વદેશી અભિયાનને જન આંદોલન બનાવીએ અને આ અભિયાનને નેવું દિવસ એટલે કે પચીસ પચીસમી સપ્ટેમ્બર પંડિત દીનદયાલ ઉપાધ્યાયજીના જન્મ જયંતિથી લઈને પંડિત આપણે આપણા દેશના ભારત રત્ન એવા આપણા અટલ બિહારી જન્મ જયંતિ સુધી પચીસમી ડિસેમ્બર સુધી આ અભિયાનને નેવું દિવસના અભિયાનને ચલાવીએ અને આપણે બધા સાથે મળીને માન્ય પ્રધાનમંત્રીશ્રીએ બે જે બે હજાર ઓગણીસમાં દેશવાસીઓને હાકલ કરી હતી કે લોકલ ફોર વોકલનો મંત્ર આપ્યો છે એને સાર્થક કરવાના પ્રયત્નો કરીએ જેથી કરીને આપણે બે હજાર સુડતાલીસની અંદર આપણા દેશને વિકસિત ભારત બનાવવામાં કોઈ પણ પાછૂ નહીં રહે એના માટે આપણે સૌ કટિબદ્ધ થઈએ અને સ્વદેશી અપનાવીશું તો જ આપણે આ દેશને આપણે આત્મનિર્ભર ભારત બનાવીશું અને બે હજાર સુડતાલીસની અંદર વિકસિત ભારત બનાવીશું અને મહાન ભારત બનાવીશું તો હું પણ આપ સૌને સમગ્ર દેશવાસીઓને મારા લોકસભા મત વિસ્તારમાં હતા તમામ નાગરિકોને અપીલ કરું છું તમામ વેપારી મિત્રોને અપીલ કરું છું તમામ ખેડૂતોને અપીલ કરું છું કે આપ પણ સ્વદેશી વસ્તુ અપનાવવા માટે કટિબદ્ધ થાવ અને આપના માધ્યમથી આ જે અભિયાન છે એને જન આંદોલન અભિયાન તરીકે આપણે જોડી અને આગળ વધીએ એ જે અભ્યર્થના વંદે માત્ર ભારતમાં દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય નરેન્દ્ર મોદી સાહેબનો મંત્ર છે ધ્યેય છે કે ભારત એ વિકસિત ભારત બને અને બે હજાર સુડતાલીસ સુધીમાં આપને નંબર એક ઉપર એટલે કે વિશ્વગુરુ તરીકે પ્રસ્થાપિત કરીએ એ માટે ભારતને વિકસિત કરવા માટેનો જો કોઈ મંત્ર હોય તો એ આત્મનિર્ભર ભારતનો મંત્ર એમને આપ્યો છે અને આત્મનિર્ભર ભારતના મંત્રને ચરિતાર્થ કરવા માટે ઘર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશી એ અભિયાન સરકાર દ્વારા અને ભારતીય જનતા પાર્ટી દ્વારા લોકો સુધી પહોંચે જનઆંદોલન થાય એ માટે પચીસ સપ્ટેમ્બર એટલે કે આપણા પંડિત દીનદયાલ ઉપાધ્યાયજીના જન્મદિનથી લઈને પચીસ ડિસેમ્બર સુધી અટલ બિહારી વાજપેયીજીના જન્મદિવસ સુધી નેવું દિવસ સુધી આખા દેશમાં આ અભિયાન ચાલશે અને એમાં જિલ્લાની કાર્યશાળા રાજ્યની કાર્યશાળા આ રીતે અમારી ભારતીય જનતા પાર્ટીના વિવિધ પ્રોગ્રામો થયા છે મંડળ સુધી પણ અમે કાર્યક્રમો થયા છે આગળના સમયની અંદર દરેક જિલ્લા પંચાયત સીટ ઉપર આત્મનિર્ભર ભારત માટેનું સંમેલન અને સ્નેહ મિલન સંમેલન એ કાર્યક્રમો પણ થશે સમાજમાં જાગૃતિ આવે એના માટે વોલ પેન્ટિંગ છે રીલ સ્પર્ધા છે નિબંધ લેખન છે આ પ્રકારના વિવિધ આયામો કરીને જનજાગૃતિ થાય એ માટેના પ્રયત્નો થયા છે અને માન્ય નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વની અંદર દેશનો આર્થિક વિકાસ જે છે એ પણ કૂદકેને ભૂસકે આગળ વધી રહ્યો છે અને હાલમાં જે આપને ચોથા નંબરની ઇકોનોમી છે એ આગળના સમયની અંદર આપણે એક નંબર ઉપર પહોંચીએ એના માટે સાહેબેર વોકલ ફોર લોકલ અને મેક ઇન ઇન્ડિયા મેડ ઇન ઇન્ડિયા આ પ્રકારના જે અભિયાનો શરૂ કર્યા એના કારણે આજે દેશ ખૂબ જ આર્થિક રીતે સમૃદ્ધ થઈ રહ્યો છે દેશના યુવાનોને રોજગારી મળી રહી છે અને આ બધા જે કાર્યક્રમોને અંતે આપનું જે લક્ષ્ય છે એ લક્ષ્ય આપને સાધી શકીએ તો એના માટેનું આ આખું અભિયાન છે અભિયાન અમે આવનારા પચીસ ડિસેમ્બર સુધી ભારતીય જનતા પાર્ટી દરેક ગામ સુધી દરેક નાગરિક સુધી પહોંચવાનો પ્રયત્ન કરશે